નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જો તમે પણ મિત્રો આ સમયે ભૂલથી પણ ચા કોફી ના પીતા, જે આ મિત્રો વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો આજની લાઈફસ્ટાઈલમાં ચા અને કોફી લોકો માટે ફેવરેટ બની ગઈ છે, પરંતુ ઘણા લોકો હજી પણ જાણતા નથી કે ચા અને કોફી ક્યારે પીવી જોઈએ. હજી આ મિત્રો વિગતવાર વાત કરીએ તો લોકો સવારના સમયે કોફી તો ચોસઠ ટકા લોકો પોતાના દિવસની શરૂઆત ચા સાથે જ કરે છે. તો મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે ખાલી પેટે ચા કે કોફી પીવી સ્વાસ્થ્ય માટે સારી નથી. મળતી માહિતી અનુસાર એ પણ વધુ તમને જણાવી દઈએ કે તેનાથી શરીરમાં કોલેસ્ટ્રોલની નિર્માણ પ્રભાવિત થઈ શકે છે અને ત્યારે ઘણા લોકો જમવાની સાથે પણ પીતા હોય છે, તે પણ શરીર માટે સારી નથી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.